તો લોકો છે ને વિચિત્ર વિચિત્ર ડિઝાઇન કરે યાર. તો છે ને આ બધું અત્યારે તૂટી ગયેલું છે, તો આપણે છે ને જઈએ. જો આ લોકો કેવું અંદર ડિઝાઇન કરેલું છે. અહ, શું પેન્ટિંગ છે યાર. દેખો, એ ભૂતનું પેન્ટિંગ છે, બેવફા. એલિયન, એલિયનનો ચહેરો જુઓ ભાઈ, કેવો મસ્ત બનાવેલો છે. આ પાછું કેવું ભૂત યાર, પેલું તો કંઈ ખબર જ નહીં પડતી. જે આ શંકર ભગવાનવાળું બહુ મસ્ત બનાવેલું છે. એક લાઈક તો બને જ ભાઈ આના માટે. અને આ જુઓ, પેન્ટરનું નામ બી પાછું લખેલું છે, આર્ટ બાય વિજય. મસ્ત એવું બનાવેલું છે ભાઈ. શંકર ભગવાનનું આ પેલું ત્રિશુલ, આના કરતાં છે ને પેલું બહુ મસ્ત દેખાય છે. મારે છે ને આના ફોટો પાડ લેવા પડશે. કેવો લાગે છે? હા, મસ્ત છે. આપણે પાછળ બી જોઈએ, બીજા રૂમની અંદર પણ. આ આ પણ જો, આ ભાઈ કયો જોકર બનાવ્યો છે. તો ભાઈ છે ને અત્યારે છે ને આવી કઈ જગ્યાએ અત્યારે અમે આવેલા છે, ઘરે જઈ રહ્યા છે. તો છે ને વચ્ચે એક આવું એક મસ્ત આર્ટ દેખવા મળ્યું છે. તો પાછળ તમે જોઈ શકો છો કેવા મસ્ત એવા આર્ટ કરેલા છે. તો બીજી રૂમમાં જઈએ, ત્યાં કેવું બનાવેલું છે. હા, અહીંયા તો પાછી અલગ જ છે વસ્તુ યાર. હા, પેલામાં થોડું એમ મસ્ત હતું યાર. આ જગ્યા થોડી છે ને ખરાબ છે, પણ અહીંયા પેલું ખરાબ વસ્તુ લખેલી નથી. જો આ એલિયન પાડેલું છે, આ પાછું અલગ ચિત્ર છે, આ પેલું પાછું ગંદુ છે. હા, થોડું કેવું કેવું ભાઈ, ऐसे कैसे लोग रहते हैं यार हमारे यहाँ.
Body
हाँ, बॉडीगार्ड नहीं, ये तो कोई आंटी वगैरह लग रही है। ये रेखा है, रेखा। ये देखो यहाँ पे रेखा लिखा हुआ है। તો જો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. મળીએ બીજા એક વિડીયોની અંદર. Bye bye.